બોલો.
અને જંગલમાં લઈ જવું પડશે કે એના બા આવીને જગ્યાનું આપણે લોકેશન આપી દીધું છે એટલે અહીંયા જ આવશે.
હા, હેડો.
ચાલો.
મારા બેટા વન પૂછવું નહીં કોઈ, ના કે મને લઈ જાય પરા.
કાળો ગટ્ટો, આગળ જંગલ જોઈએ, લઈ જવાનું છે આને.
બોલો. હારું. આ જગ્યા આપણે રાખો.
હા, અહીંયા જ રાખવાનું છે. કાળો ગટ્ટો, હવે એના બા તો જગ્યા ગોતી નહીં શકે.
હમ હા.
ફોન આવશે એટલે એને કહેશે કે પૈસા લઈને આવી જાઓ.
હા, રેડી.
રેડી? ઓકે,
મારા બા તમને ગમે એ હતા છે, મારા બા તમને ગોચી જ લે.
કશું વાંધો નહીં, પૈસા લીધા વગર તને મેલવાના જ નહીં અહીંયાથી.
હવે
યા મારા બેટા, મારા છોકરાને ચીકર ક્યાં લઈને ગયા છે? મુઆ હું તો આ કેરા આ જંગલમાં આવ્યો પણ છોકરું ના જડ્યું. મું આ ગુંડાએ ક્યાં લઈ ગયા છે? યા મારું બેટું, મને તો એને હલવાયો. યા હાલું કરીને પૈસા લઈને આવ્યો તું, હવે શું કરજો? યા મારું બેટું, આ તો હું રણ જેવું લાગે છે. હવે ક્યાં ગોતું? યા મારું બેટું, યા હું તો બે ત્રણ દાડાથી દોડું રહું પણ છોકરો નથી રડતો. યા છોકરા ઉભા રહે, યા કેમ દોડે છે?
ત્રણ ગુંડા હતા અને એક છોકરો હતું, એ લઈ જતા હતા. હું હતી જો નકે મને લઈ જાય પડે, એટલે હું એને ભાઈ
યા પણ મારું બેટું, એક છોકરું મારે કિડનેપ થઈ ગયું છે.
તો આ બાજુ જ જશે.
એવું એમ?
હા,
યા તો હારે આવી ગયો.
ના મોની આવવાનું હોય ને કે મને ગબડી મારી નાખે.
યા એમાં તાર જેવું કરવાનું ખબર?
હા
હવે હું આ તારે છેટું ઊભું રહેવાનું, એ મોદા જ પડે, હું તો લડી લઈશ. એ તો એ જ દાડે છોકરો ગોતો, હું જડતો નહીં અને ગુંડા એવા. એટલે મેં ખેતરમાં ઉગાડી નાખ્યું, અહીંયાથી લઈ ગયો બરાબર. મને તો આ ગુંડાએ કાલી લોકેશન મેલ્યું ને, હું તો એ લોકેશન ઉપર ગયો પણ એ નતા મુયા.
કાળો ગટો બા એમ લાગતા નથી પૈસા લઈને, પાછો આની પાસે ફોન કરાવવો પડશે.
હમ તો કરો કરો.
અને કે ફોન કરે.
એટલે ફોન કર.
હાલો યાર રાહુલ, યાર મારો બેટો ઉભો રહે ને ફોન, એક ગુંડાનો જ ફોન આવ્યો છે.
હાલો.
આ તો હેલો, અલ્યા પૈસા લઈને આવ્યો. અલ્યા તમે પેલું લોકેશન મેલ્યો હતો ને, એથી તો આગળ આવતો રહ્યો. એવું એમ? અલ્યા છોકરાને કોઈ ના કરતા, હું હું પૈસા લઈને આવું છું. એ ઓવે ઓવે, અલ્યા ફેર લોકેશન મેલો. ઓવે એ હાલો.
લો બા લોકેશન મૂકી અહીંયા આવી જાજો. હવે બીજું લોકેશન મૂક્યું છે, એ લોકેશનેથી અમે જગ્યા ચેન્જ કરી નાખી છે જંગલમાં.
યાર મારું બેટું આ તો હું આ લોકેશન એ ચો મેલે છે. યા બતાવે જવાય છે. અલ્યા ઓ આ હું આ ગુંડા ચાલે તાર છેતરી નાખે. કોઈ એ દાડો છોકરો ઢેઢું મેલીને ચોય ના લાવું. અમે તો બહુ મેલ્યું પણ હવે શું થાય. યા મારા બેટા, યા ગુંડા તો આ રહ્યા. અલ્યા ઓલો પાલી મારે પૂરીઓ ચોવા વધુ વધુ ઉભો થાય એકલો.
હા, ઈ જ છોકરો હતો.
એવું એમ? એ તો હવે શું કરજે.
ધ્યાન રાખવાનું.
યા મારા બેટા પેલા ઉભા ભાઈ ગુંડા. યા છોકરાને તો મારા બેટા બંદૂક કેવી રાખી છે. યય યા હું આ ગોળી ના થોડે તો આનો નક મારશે પરો.
બોસ, બાવાલા પૈસા લઈ.
હા હવે તો કશો વાંધો નહીં, એ આવે એટલે એના કાન પટ્ટા ઉપર જ ગન રાખજો, ઓકે?
હા.
મારું બેટો આ ગુંડા એ કેવા છે મુઆ.
એટલે જ ઉભા રહેજો બા.
યા મારા બેટા ગુંડા એ પાવર કરે. યા છોકરો આલો યય.
પૈસા લાયા કે નહીં?
યા ઓમાં પૈસા દે.
કાળો ગટો, એક હાથે પૈસા ને એક હાથે એનો છોકરો,
યા છોકરો આલો કે
એક હાથે પૈસા ને કાળો, એક હાથે છોકરો આપી દઈએ ને
છોકરો.
યા પૈસાની ચિંતા નહીં, મારે છોકરો તો હોય.
છોકરો મળી જશે. હેડો આગળ વધો.
યા આવે લાવો યા યય યા યય યા મેં તો તને આ બે ત્રણ દાડાથી ગોતી ગોતીને થાક્યો મુઆ.
યા યા યા, એ ભૂરા, મેં કેવું કર્યું ખબર?
હમ હમ
યા, આપણે બેન જૂના શર્ટ નતા, અલ્યા એ થેલીને ભરીને અલ્યા મુએ ના લીધો.
હમ
આ મને પડશે તો કે પૈસા. અલ્યા મુએ શર્ટ દયા તો હવે એ કે રેઢો ના જાતો. અલ્યા હવે મોતન તો ખેતરમાં ક્યાંય નહીં વગાડીને જો. અલ્યા આ તો મુઆ ગુંડા ગમે તાર છોકરા લઈ દે. અલ્યા અને અને તે હારું કર્યું, મન કીધું કે પેલે છે નક હું શું કરત મુઆ. હેડો હવે ઘરે.
ચલો ગટુ, આગળ જઈને પૈસા ફોડવાના છે આપણે.
હા
એક એક કરી દઈએ.
ચાલો.
બોસ, આપણે તો પૈસાનો મેળ પડી ગયો.
હા હા, ચલો, કશું વાંધો નહીં, અહીંયા એને ફોડવા. ચલો.
આમાં તો પૈસા નથી, આમાં તો કપડા છે.
તો શું છે ગટુ? ઓ બા તો છેતરી ગયા આપણે. આપણે ફેર કિડનેપ કરશું એના છોકરાને, નકે હેલના ડોસાને કિડનેપ કરી લેશું. ઓકે ઓકે, કશું વાંધો નહીં, ચાલો ચાલો હવે આપણા ગોડાઉન.
હા, ઓકે, ચાલો હેડો. બા તો આપણે છેતરી ગયા.
કશું વાંધો નહીં, બાને હમણાં ડબલ પૈસા વસૂલવાના છે આપણે.
હમ.